એટલે આ રતિલાલ મારો બેટો ચિયો છે આવો માથા ભારી ફોન કરનારો હે?
શિખર કોણ હશે એવો?
ને આપણે મારો હટદાવું પડશે હો રત ઓલા કડવા દીકર ના કે કડવા દીને ચિયો કીધું ઉઠાઈ ગયો ને એટલી વારમાં તો મારો વળી લોથા થાય છે હો.
હા, ના કે અનર્થ થઈ ગયા છે.
અને અત્યારે તો કેવા ખિસ્સા બના છે મારા પૈસા સારું તો મારી લાખે થોડા સારું કરીને.
કેટલું ગાડી ગાડીને લે રહી છે.
હા.
કેટલે હારે તો કિડનેપ કરે.
કોણ બોલ્યા? હે? શાના? એ તો રતિલાલને ફોન કરો કે મારા કને શું કામ ફોન કરો? કે કડવાન કરો. પણ માગો શાના તમે આટલા પૈસા?
એટલે આ એ મારી બેટી કડવાદીની વાત હેડ તો એમ નથી લાગતું. અને તમારું નામ લીધું.
હેડો ફોન કરવા એટલે શું હવે શું કે.
એટલે પણ એવું ના હોય. એમ તો મારા ભાઈ છે, હવે એને થોડા અમે ઉઠાવવા ગયા તમને. ના ના, એટલે પણ એવું ના હોય. માગો છો તો ઈ કોણ તમે? કાપી નાખો મારે.
કોણ હતો?
એટલે શીખા ચિયો હતો, તમારું નામ લેતો રતિલાલ.
કેમ?
હે, કે પૈસા માગે છે 50,000 રૂપિયા.
શાના પૈસા? કીધું તમને કીધું તો છે ને શાના પૈસા લાગે.
ભાઈ, પણ કાંઈ કીધું નથી.
અરે હમણે ફોન આવ્યો તો પૈસા નો તો કડવા દઈને ઉઠાવવાની વાત હેડતી હતી.
હે, ચામડા દાહરા હાલ તમે.
અમે કડવા દી કન ધરા છો.
એવું છે એમ?
કીધું કોઈ ઉઠાઈ ના લે ફોન આવે તો.
તે કડવાજીનું નામ તો લીધું છે.
એવું એમ?
એટલે આ પણ તાર કોણ માગે તમે કન આમ તમને કાંઈ આમ અંદાજે ખબર ખરી કે કડવાદી કને તમારા કને પૈસા કોઈ માગતો એવા કામ ખબર ખરી?
તે યાદ તો હશે ને તમારે?
ના, એવું તો કોઈ માંગતું નહીં પૈસા તો.
નથી માગતો એમ. એટલે હું કાલે ખેતરમાં આટો મારીને આવતો હતો, તાર ફોન આવ્યો તો મારે તે પછી કહેતો તો એ ભાઈ હું વળી રતિલાલ કન છો કે પૈસા માગો છો, તો કીધું હેડો તાર રાતામાં કડવાદી કન કે વળી કડવાદી ઉઠાઈ ગયા ને એટલા ઘડી ક્યાં તો ઉપાધિ થાય.
હા, ઓવે. તે હેડો, ચામડા થઈ આવો.
કડવાદી કન જાતા આમાં તાર
તે હેડો રાત આપણે જે ઉઠાઈ ગયો યાદ હશે થાય.
હા સર.
હમ.
અત્યારે તો પાછી ખબર છે ને કે આવી મેટ્રો ઘણી થાય છે.
ઓવે, તો કે બધા આ જમાનો બદલી ગયો ને.
ઓય અત્યારે તો પૈસા સારું કહીને માણસ ગમે એ કરી લાખે.
એ વાત હા. મારો બેટો હશે કયો આવો માથા ભારે.
શિખર મારો ચિયો છે આવું.
હમ.
આ મારા બેટા એટલે મેં તો કઈ ભલી વાર નથી, એટલે શિખર ચેમાં શા કઈ મજા જ આવતી નથી. કાંઈ કરવાની. આ શું એક નાના નાના લોળિયા છે, આમાં શું કરવાનું? તો પૈસા બીજાના લાવલ છે, હલાશે કે નહીં હલાય?
આમાં આજે ઓલા આમ કાલે કીધું તો કે તું દવા છાંટવા આવતી બટાકા માં એ આવ્યો નથી હજુ. તો એનું શું કરવું મારે તો? હવે બપોરાનો આવીને ઉભો રહેશે. હવે કે દવા છાંટવી. એટલે મોડી દવા છાંટાતી હશે બટાકામાં. હા, એમાં આપણે ફોન વાળા કામ કરવા જતા નથી ગતી. હાલો,
હેલો.
એટલે મારો જો નંબર તો એ કાલે હતો એનો એ લાગે ફોળ વાળો. બોલો બોલો.
કડવાજી બોલો.
હોવે.
તમે પૈસાનું કાંઈ કાલે કીધું નહીં? કાલે તમને ફોન કર્યો તો પૈસા આપ્યા નહીં.
પછી તો માર શાના હાલવાના હોય પૈસા? આપડે કઈ લેવા જેવા નથી, હું શાના પૈસા હાલું તમને?
હા, બરોબર. રતિલાલને તમે કીધું હતું કે પૈસાનું?
રતિલાલ ને તો હું શું લાગુ? રતિલાલ તો આજ દવા છાંટવા આવવાનો હતો મારા ઘરે, હજી આવ્યો નથી એ.
એ મારે કાંઈ જોવાનું નહીં, તમે પૈસા આપશો કે નહીં?
મારે તો તમે કઈ આપડે બેન ઓળખાણ છે ને, તો હું પૈસા શાના હાલું તમને? રતિલાલ કન તમે માગતો તો રતિલાલ ને ફોન કરો. હું શાન રતિલાલ ને કહું?
એ મારે કાંઈ નહીં જોવાનું, તમારે પૈસા આપવા પડશે, નકે તમને બંનેને ઉઠાવી દઈશું.
અરે એમ શાના ઉઠાઈ લે, ધમકી શાના હાલે તો? પૈસા તો આજે નહીં મળે ને કાલે નહીં મળે.
તો 10 મિનિટની અંદર રતિલાલ એમના ઘરે હશે ને 10 મિનિટની અંદર રતિલાલને ઉઠાવી દેવામાં આવશે.
અરે એમ શાના ઉઠાઈ લો? રતિલાલ તો આજ દવા છાંટ્યા વાળો ચાઈ ને જાય. દવા છાંટી દે ને પછી તું તાર ઉઠાઈ લીધી.
રતિલાલ અત્યારે નહીં હોય તમારી સાથે.
ના, દવા છાંટ રે ને એના પછી તું તાર ઉઠાઈ લીધી. માં જો રતિલાલે બીજા કંથી પૈસા લે, ફોન અહીંયા આવે.
રતિલાલને અત્યારે 10 વાગ્યા પછી ઉઠાવી લેવામાં આવશે. તમારે જે કરવું હોય તે કરી લેજો, પૈસાની સગવડ કરતા હોય તો કરી લેજો.
ઈ તો રતિલાલ 10 વાગે ઉધો તું તાર ઉઠાઈ લીધી, એટલે ઘાક મારી દવા છાંટશે પરી હોય. આજે પૈસા.
સારું, તો હું 10 વાગ્યા પછી રતિલાલને ઉઠાવ્યા પછી તમને ફોન કરશું પૈસા લઈને. હું જગ્યા કહું તે જગ્યા ઉપર આવી જજો.
હા, તે મોસાના પૈસા લઈને આવું, એ તો રતિલાલ નો છોકરો લઈને આવશે પૈસા. રતિલાલ જોતો હશે તો. આ તો મારા બેટા કઈ ચેડ મેકતા નથી. રતિલાલ એક તો શિખર ચાથી ચાથી પૈસા લે છે. મજૂરી માણસ તો માં આજે મારા કન ફોન કરાવે અને મોસાના પૈસા આલું ભાઈ. મારો બેટો રતિલાલ એ હવે શું કરવું મારે તો? આજે આ નક્કી મારે અહીંયા દવા છાંટવા આવવાનો છે ને એની પેલો એને ઉઠાઈ લીધો ને તો નામ આવશે બધું મારા ઉપર. અને એની હાદોને શું જવાબ આલવો મારે તો? શું કરવું? એક તો આ ફોન વાળો તો મને હળીએ સડાઈને મીચો ઠોસે. હવે કરવું તો કરવું શું ને જાવું તો જાવું છે.
આ દવા છાંટવા આવો ને હું જાતા હું એ બાદ તાર. એટલે દવા છાંટવા આવ્યો છે કે નહીં એની ખબર તો કરવી પડશે, ને કે વળી નામ આવશે મારા ઉપર. એના છોકરાને કેવું ફોન કરું કે તાર કાકાને ફોન આયા એ કરે છે આવું. જાતા હું ઈ બાદ. આઈડા સોપડ્યા હાલ. ફસાઈ મેં ચો તો શું કરવું હવે? મારું સુખજી ને રતિલાલ ને બેન કીધું હોત ને તો થોડુંક સારું હોત, ને કે હું એકલો હલવાઈ દઈશ. શું વાંધો છે? વાયુ તો એકલો પાસે જઈશ.
હમણાં નહીં, હમણાં હમણાં.
તો મારે રતિલાલ ને કહું સારા છે હો. તો એમાં આજે પૈસાનું ઠકાણું નથી.
અલ્યા કરવા દે.
અરે આમાં બેટા આ બાજુ એટલે હું તો તમને ગોતતો ગોતતો દોરો છો ઈ બાજુ.
હમણાં હેડ્યા તમે.
અલ્યા તાર અમે તારે હમણાં જ જતા હતા.
ઈ બાજુ દાદા છે તો હું તાર તમે તો નહીં ગયો.
તમને ખબર છે કે નહીં? તમારો ફોન આવ્યો તો
હા.
આ એ તો તમે ખબર રાખો કે તમારે ઉઠાઈ દેવાનો, મારા ફોન આવ્યો હતો.
ઉઠાઈ લેવાનો. મારા આમ તો તમારે ઉઠાઈ લેવાનો ફોન આવ્યો.
એટલે એમ થોડું નહોતું હશે.
હા, તમે બે ઉઠાવવાના છે હવે, એને ઉઠાવે છે એટલે જ તો હળીએ ચડાયા હતા ફોન વાળે.
અને તો
તમે પૈસા કોઈ કંથી લીધા ખરી?
અરે મોશીલા મો તો હામો આયન મજૂરી લેવાનું કેવા આવ્યો હતો કે તમે મજૂરી આવો.
તમે કોઈ કંથા લીધા છે?
અમે તો કોઈ કામથી નહીં લીધા. આ મોદી એકલો હતો, એ ભૂસ મારી ના તો છે પૈસાનો હતા ઈ.
નથી લીધા ને?
હામો મો તો હમ પોતાના પૈસા આલવા છે મજૂરીના, પોતે હમ મજૂરી કરે છે, પોતે કદાચ લીધા હશે પણ મો છે ના લે, મો તો હમ મજૂરી.
હા, તાર હું એમ કહું છું કે તમે કોઈ કંથી પૈસા નથી લીધા ને એમ?
ફોન વાળો છે ફોન વાળા
ના, પૈસા તો કોઈ કામથી નહીં લીધા.
નથી લીધા ને?
હા, નંબર આલ દઉં નંબર મારા કને એક નંબર છે કે બીજો નંબર છે?
નંબર કયો છે ઓલા? આ એકવી વાળો છે
એટલે હું એકવી વાળો એક જ નંબર છે હો.
કે હું કરું ફોન, શું કે છે?
ફોન કરો કે ફોન તો સ્વિચ ઓફ આવે મારો બેટો.
સીજો પાવેરો છે હે? આ તો હવે
આ તો એક મારો બેટો
સ્વિચ ઓફ આવે છે ને ફોન?
સીજો ભાવે.
હવે અને આપણે છે ને
મને તો હું તો
હા,
આપણે પોલીસ કેસ કરાવ બ્રો.
ચાલે તો શું કરવું તા બીજું?
ચાલે ને? અને જો હું કાલે મારા ખેતરમાંથી હેડ્યો આવતો હતો અને ફોન આવ્યો કે કડવાદીને ઉઠાઈ લઈશું, 50,000 આલો ને કે કડવાદીને ઉઠાઈ લઈશું.
હા હા
અને એ વાત કરી દો એટલે વળી હાથે ફેર ફોન આવ્યો કે હું રતિલાલને ઉઠાઈ લઈશું.
હા,
પાછું હું તો રતિલાલ કન જો હાથે રતિલાલને પાછા લાયા એ ને આ હતા કડવાદી કન બસમાં તમે ભેળા થયા ત્યારે તમારે ફોન આવ્યો હતો ને,
મારે ફોન આવ્યો તો આ બે ઉઠાવવાની વાત કરતો હતો, હવે શેતી હોય રે.
તો આપણે પોલીસ કેસ કરી આવો બરો.
એનું કાંઈક કરવું પડશે મારે.
હે
ઈ તો મો તો અળિયે થડ્યો હતો કે દા રતિલાલ નો ક્યારો છે, મને તો ફોન કરીને તે મને દાવા જે કે બટાકામાં દવા છાંટતો છે ને ઉઠાઈ લીધો ને કદાચ તો એની હાજર ને હું જવાબ શું આલીશ?
મજાક કરતો હોત તો કદાચ એક
એમ
હે, પણ ઓલા આપણે હકાદીને પૂછ્યું હોત તો એને ફોન નથી આવ્યો.
હોય
એટલે મારો વાઘાદી નથી આપણે પૂછ્યું નથી.
વાઘો દી ને એટલે હાકો દી,
હકોદી ક્યાં ઓલા હકોદી હજી?
હકોદી, હા વાઘોદી તો અહીં છે ને, હકાદીને પણ ફોન
હા,
વાઘો દી તો આ રહ્યા અહીં
આવ્યો ને.
હકાદીને પૂછે હેડો કે નકે હેડો.
હાકાદીને પૂછો.
ના ના, ફોન નથી કરવો, આપણે રાત આવવાની એને.
પણ મારે અમે બજારમાં આવો છે તે મૂકીને આવી ગયો તો તમે જઈ આવો, થોડુંક મારે કામ છે બજારમાં.
હેડો એમ જાતા
ચાલે
સારું, તો અમે એને કહેધું કે અમે અહીં બેઠા હતા એને આવલ્યો.
તમે એટલે અમાર ફરિયાદ નોંધાવા અમે દોષે પણ 5 જણા બુથે ગોચીને લાવવું પડશે એક જણો.
હોવે
એવું છે?
એટલે તમે હકાદીને હટ મેકલો.
હોવે, સારું, તો અમે એને બોરે બેઠા કે છો.
હારું હેડો, એ તો હું મેલું હો. હારું હેડો, હું અહીંયા મેલો.
અમે
હારો.
પોતે હામાં જ મૂલી બાજુ જ્યાંથી હમણાં કાંઈક ખાય બીજી વાટતા છે.
હોય તો હું મેલું.
હાથ મેલ સારો
હારો.
હારું થઈ હો.
મારો બેડો ચિયો હશે આવો માથા ભારી.
આ કેવું પડ્યું છે? એક કોણે હારું કરી ખર્ચો તો દબાણું પૂરો. હા, ચડાતો નથી. એવું ખોટો મોરા પીટ કર્યા છે ને વાલે ભમતા.
એટલે હકાદી,
વાગો દે ચમડા તા.
એટલે તમારે હાલવા આવ્યો.
ચમ અમન વળી અમારી શું જરૂર પડી?
આ ઓલા કડવા દી ઓલા તમારે પેલી તો ઈ કોઈ ફોન આવ્યો તમારે કઈ?
ફોન તો આવ્યો તો ઓલો કડવાદી નો તો ઓય કડવાદી નું કંઈક કહેતો હતો, પૈસા માગે છે તો એને કહેવા જવું છે.
ઓવે તે આવા એના હારું ભેગા સાથે બધા ઓલા કડવો ને રતિલાલ ને છોકરી ને બધા.
એ ખબર છે, એ તો મન ફોન કર્યો હતો કે એ પૈસા હાલતો નથી, તમે લાવો નથી એનું.
એટલે તારે એને તો આખી હેડને ફોન કર્યા છે, શીખર ચિયો છે મારો બેટો.
એ ના લઈ ગયો, આપણે વ્યવહાર ના પકડો રે.
હવે મૂકો એમ કરો, હીરે તમારે બોરે બેઠા છે અને પોલીસ કેસ કરવા જાવ છે ત્યારે માથા ભારે છે કે ચિયો છે.
હા, ચમ
હું આમ તો આવત પણ મારે વળી આ ઓલા ટોકનના પૈસા ભરવાના બાકી છે થોડાક.
ચમ પણ પોલીસ કેસ ચમ કરવો છે એમાં વળી શું, પૈસા તો હાલવા જ પડે ને.
પણ હવે કોઈક શોખ પડે તો ને હીરો કહેતો નથી કે કોણ છે કોણ નથી, એ કહેતો નથી કે મારે વળી છોકરો હાજર નથી તો હવે મારે જવું પડે, નકર છોકરાને મેલો કે હું હવે છોકરો બજાર આમાં ને તમે જઈ આવી હતી બોલાવતા હતા કોણ.
એમ તો હેડો, આવો હોય તો વળી છોકરા મેલ દો, હોય ફોન બીજો કરવો હોય તો
હવે ફોન તો કઈ એને ઉપાડ્યો નથી, પણ હવે હું જઈ આવી તો ટાઈમ વધે હું આવું તરત પાછો.
સારો તો હટાવજો, હું જાતા હું અહીંયા વળી
ઓવે સારું જઈ આવો.
કહેતા હોય મારો ફોન આવે તો કેવું પડે.
ઓવે
એટલે ઓલો વાકુજી નો છોકરો લાગે જગુ, શેનાથી વાતો કરે લાગે છે, ફોન ચાલુ જાય. એનો બાનો ફોન તો ઉપાડતો નથી. જોવું ચેની વાત કરે, હા ભાઈ પાસે ખબર હોય એની વાત.
લો ક્યારે ભરવાના બોલો ને?
નકર રતિલાલ તમે અને કડવોજી બંનેને ઉઠાઈ લેવામાં આવશે. ભરવાના છે કે નહીં બીજી ચર્ચા મૂકો. અને ભરવા તો પડશે જ ને, તમે નહીં ભરો તો કોણ ભરશે? ભરવા જ પડશે, છૂટકો જ નથી તમારે. હું ગેંગસ્ટર બોલું છું, બીજું કઈ તમારે નામ નથી જાણવું, ખાલી હું ગેંગસ્ટર બોલું છું એટલું યાદ રાખજો. હા, ભરવા તો પડશે જ તમારે. હા, ભરવા જ પડશે. ના, એ બધું હું ના જાણું.
હા, આ જગુ જો ને હીરો જ હેરાન કરે છે બધે. મને એણે જ ફોન કર્યો છે, પાક્કો એવું લાગે છે. હવે વિશ્વ આવી ગયો વાત પ્રમાણે તો. ને વાઘુજી કેવી એક્ટિંગ કરે છે, તો એમાં ભેળા ફરે તો કહેતા નથી કે મારો છોકરો ફોન કરે, એટલે તો નેહરી ગયા છે મોહાલું કરીને પૈસા ભરવાના એમ કરીને. એને દિમાગ લગાવી ને એને લીધો બોરે મારા બેઠા છે ને ઈ.
હા, હવે મજા આવશે બેટા મારા હળીએ સડી ગયા હો. હવે ચાણે ફોન કરશું? વળી એક આધાર ફોન તો કરવો.
એ જગુ ક્યાંથી વાતો કરતો
બોલો. હવે એ તો મારા દોસ્તાર હતો.
એમ?
હોય.
હેડી એક વાતમાં આપણે હોય
શું?
થોડુંક બોરે કામ છે, તો બોરે કામ છે, થોડીક પાઇપ એકડા કરાવે છે, બરાબર? મોટી પાઇપ છે.
એવું હે?
હા.
હેડો.
આજ ચેવી ટાઈટ પડે ચમ છોકરી.
હવે મારે ટાઈટ તો ખબર પડે છે ના, એ ચાર ના વાઘો દે વળી બોલાવા જાશે. હજી વળીને પાછા આયા નથી.
હા, એ છે ભૂલક્કડ ભૂલી ગયા છે. હા, બેહો.
અને ઓલા આખો દી તો પાછા ક્યાંય નથી.
બે હતા આ જગ્યા ખાટલા ઉપર જગ્યા કરો.
આ ચોનો ફોન આવ્યો?
અલ્યા ખાટલામાં ઉઠી ગયું, અહીં બીજું જાય ને.
ઉપાડો ઉપાડો.
હેલો, શોના પૈસા? શોની વાત? તમે પણ કોણ બોલો છો?
અલ્યા મારોડા નક્કી વળી તો એનો ફોન આવ્યો લાગે.
કાયમ ઉઠીને ફોન કરો છો પૈસા પૈસા ને પૈસા. એક દાડો ખાલી નહીં થતો. ના, પૈસા નહીં આલવાના. મેં તરત તરત
આય લાવો, આય લાવો તમે. હાલો, પૈસા નથી આલવાના, તારથી થાય કર પરું. અમે હાલમાં તારા આખા પોલીસ સ્ટેશન પાદરો કેસ કરવો હતો. આજે ફોન કાપ્યો પરો લ્યો આણે તો.
હા, પોલીસ સ્ટેશન નો આપણે એટલે ફોન કાપ્યો કરો.
હોવે.
અને પોલીસ ના તો દંડા પડશે ને એટલે એને ખબર પડશે. પોલીસ ની એક દની માર ખબર એટલે ફટાફટ બોલવા માંડે.
તો પોપટ ના ગોર બોલશે હમણાં, પોપટ ના
હા, આપણે ક્યાં પૈસા આપણને માગતો હોય તો આપણે હાલવાના હોય ને, એમને એમ કઈ હાલવાના હોય ખરી?
નકા છે ના હાલવા.
હા એમ.
અચ્છા, ભાગું છોકરા લઈને આવેલા.
એટલે હા, તમે તો ચા ના
આવો આવો.
વાઘું ના આયા છોકરા.
તો કાકા કાલે આપણે રામ રામ કરજે પરા.
આવો.
આવો.
કડવા દે.
આવો.
ઘણા દાડે મારે બેટા.
રામ રામ ના કરાય, પગે પડવાનું મોટા. રામ રામ કરવા
અલ્યા પણ
એટલે આ
સીધા
નકા આને
અલ્યા, થોડી ગંધિયાની શરમ તો કરો.
વાઘુજીનો છોકરો એવો છે.
થોડાક
માથે આવીને બેસી ગયો.
એ પણ લ્યો હમણાં, લ્યો લ્યો લ્યો.
બધા આઈને બેસી ગયા છો. ઉઠો.
બેસ હવે.
લો,
તો પછી તો એમ કહેતા હોય તો તાર
આ તો બસ સંસ્કાર તો કઈ આયલા નથી, દૂજા આવે.
હવે
મોટા ની કઈ માન મર્યાદા છે નહીં.
આપણે જઈ આવશે પરા પોલીસ સ્ટેશન.
હોય કઈ પોલીસ સ્ટેશન નો વાઘોજી કહેતા હતા, શું હતો?
પોલીસ સ્ટેશન આ તો કડવાજીને ને રતિલાલ ને બે ધમકી આલે છે, ફોન આલે.
આજ હમણાં જ ફોન આવ્યો તો પોલીસ સ્ટેશન નો કહેતા હોય તો કાપી લાશો.
કાપી લાશો એટલે ગોતા તો છે, પણ
ગોત
ગોતી લાશો મેં મારા મેં ફોન આયા.
હા તો તમારા ફોન આવ્યો તો તમે માણસ ખબર કરો પેલા પાકો કરો કે.
હોય. પાછો એને ફોન કરો હમણાં, ક્યાં વાગે છે ખબર પડે, બરોબર?
હા, ફોન કર.
મારે લે ઓલા મારા ભાઈબંધને ફોન કરવાનો છે, એ હું કરું બરો?
ભાઈબંધને તો તમે પાછા ફોન કરી દે.
આ નંબર આ હોળ વાળો હતો તમે.
હે
ઓયમાં આજે હીરભાઈ
ભાઈબંધને તો પાછા ફોન કરી દે, પેલો અમારો કરવા દે ને.
વાળો આમાં ફોન આવ્યો કે ના આવ્યો? વાળો આવ્યો.
પણ હવે પણ આ તો ઓલાનો કાર્ડ છે,
ઈયાનો કાર્ડ.
જાણો છે કાલ
આ ઓલાનો કાર્ડ છે, નથી નામ આવડતું.
એ હોળ વાળા વાળાને ફોન કર્યો ને આમાં કેમ આવ્યો? બોલો
હે
હે, આમાં ચમ આવ્યો ફોન કે
તમારે હોળ વાળો નંબર હતો
પણ અલ્યા ઓલાનો કાર્ડ છે આ તો.
ગોળ વાળો
જાનું ઓલા શું નામ
આ ઓલા શું નામ છે?
આ ફોન નથી કરતો ને તો બધી
તાર.
આ ઓલા કીરાજી.
હું એ કહું છું, મેં વાત કરતા હું સાંભળી ગયો હતો.
પણ આ કાર્ડ તો મને દડ્યું છે અલ્યા,
હમણાં હમણાં તમને
બારા બારા
રાખી દેજો તને,
ફોન આવ્યો હતો
કાર્ડ દડ્યું છે
બારા હું નક્કી
થોડી વાર પહેલા.
ઓલા.
કરું બારે.
ઓય ઓય બેઠા નતો
રાખી દેજો તને કાલ.
મારા ફોન કરી દઉં, મારા ફોન કે
કેમ ક્યાં માંથી કરું?
તારા ફોન, મારા ફોન કે.
મારા કાર્ડ માંથી કરું? મારા કાર્ડ માંથી કરું?
હા હા, ના ના ઉભો રહે તું આવા દે, હું આમાં
સુખદેવ ફોન કર.
બરોબર બરોબર.
તો
તારો તારો નંબર બતાવી,
એમાંથી કરે, એમાંથી કરતો
નંબર બોલે
નંબર તો ફોન.
મારો એટલે પણ
નંબર ક્યાં બોલવાનું છે તમારે? આ એમાં કરો છો
એટલે પણ હવે
હોળ વાળો નંબર.
એ તમે મારા ઉપર શક કરો છો એમ ને?
ઓલા તો તે જ મોજા કોનો આ મેં કર્યો તો આર્યો નંબર તે જ આર્યો વાળો.
ના રે,
જોજો હમણાં આયા આવશે.
નંબર તો હોય આ જ છે, આ તો હોય
ના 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 ના, મારા ફોન આવે તો મન કરવા દે એટલે પાકો થાય, મને ખબર પડે.
આ દો આયો.
એટલે આ પણ હવે હે માર
હા, આવું ચાલુ,
આ પાકો પાકો છે તો
અલા અલા કડવો કાકા, કડવો
આવો આવો કટે.
આવું ચાલુ શીશો. હે હે?
પણ અલા મને વાત કરતો હતો.
પણ આવી આવી આવી
આ તો પકડ્યો.
મજાક હોય, આવી મજાક હોય, આવી મજાક હોય સારું હતું.
આવી મજાક.
આવ.
અલ્યા પણ અલ્યા પણ
મારો મારો એમ ફોન લ્યો રો, ફોન લ્યો રો, ફોન
ફોન
વિડીયો જોયો તો.
ફોન શું કીધું, ફોન લ્યો રો.
ફોન ફોન લા, ફોન લા.
અલ્યા પણ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો તો.
ફોન જોતો હોય ને તો હવે લઈને આવતી વાઘું ને ફોન નંબર ખાસ તો
પણ હવે એવું ના હોય, લાવો હવે. ના અલ્યા
ના, ફોન ફોન મત, ફોન મત આલજો.
આ તો એક
પણ હવે હું તો વિડીયો જોયો તો ઇન્સ્ટાગ્રામમાં હવે.
ઇન્સ્ટાગ્રામમાં વીડિયો જોયો તો
તાર કાકા વાઘુન
બે
પૈસા મૂકવા
લઈને આવજે ફોન જોતો હોય તો.
મને સળગાવો.
પણ હવે શું કર કાકા? અલ્યા લાગે.
આવું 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 આવડે તને? હે?
પણ હવે એટલે ભૂલ થઈ ગઈ મારી, બીજું શું?
પણ હળીએ સડાઈ લાગ્યા ભલા, પણ આવું
હા લાવો
અરે તળાઈ
હોતું છે કઈ?
હવે રાતો
મારો ફોન.
પોલીસ કેસ કર્યો પડો તો
કરો, ફોન લ્યો રો એટલે વાઘો આવશે એટલે આપણે એમ
હવે લાવો લાવો.
એ તો વાઘો આવે છે, તાર ફોન મળશે ને ફોન મત આલજો.
પણ અલ્યા ઈ તો હવે મારા કાકા ના કહેતા નકે મારા
ના ના, ફોન ફોન તો એને ફોન આલવો છે. હેડો વાઘોને ઘરી જાઉં, હેડો.
પણ અલ્યા
હા, કરી દાવ છે
કરી જાઉં છેડો.
ફોન આલો મારા કાકા.
એને લઈને જાઓ.
ના ના, હવે રાતો કરો તો વાઘો આ પોતે આવશે ફોન લેવા.
ના, એને
ફોન રાતો કરશે કઈ 2000 નો તો હશે ને ઓછામાં ઓછો.
હા,
અલ્યા ફોન આલો રામ ના મારા કાકો મારા ઘૂઘરા કાઢી લાખી લાવો તો.
રાતો તો
નહીં તો તાર પેલો વિચારવું પડે.
તો તું તાર કાકા લઈને આવજે, જા જા
ઉપર નથી આલો તો ઉપર.
હા લાવો કે. હા લ્યો
લઈને આવજે, એમને ફોન ને મળે. ના હું હવે કોઈ દાડો કર્યો ને તો
તો હું લઈને આવું છું પણ
હા, ઓવે
ફોન વાઘુ ને નહીં આલો, વાઘો આવે તો
ફોન વગર રહી તો વાત.
હવે
ભૂલ થઈ ગઈ મારી, લાવો કે આલો તો હવે.
આવું આ તો જે તું
કે આ તો થોડા હારો હું આવ્યો ને કે હમણાં પોલીસ સ્ટેશન ભેળા હોત.
હું પોલીસ ના દંડા પડે તાર તમને તો ખબર પડો.
ઈ તો માજી તમને એટલે આખા ખબર કેમ નથી પડી?
બસ પોપટ ના ઘડી બોલો.
હારો તો ઠપકો હાલ છે બરો વાઘુને કાલી હવે ભેળો થાય ને તારે હેડો.
એટલે હું આવતો તો એટલે ખબર પડી.
તમે આવતા તો તમે ખબર પડી જાય આપણે ગયા હતા એમ.
મારી બેટે રીલ જોઈને હું તો મજાક કરવા ગયો હતો, પણ મારી બેટે મારે મારી ખાવી પડે ને ફોન લીધો રો મારો બેટો. હવે મારા કાકો મને મારી લાખવાના છે. અને જો તો મિત્રો, તમે પણ આવી મજાક ના કરતા રીલ જોઈ જોઈને. જય માતાજી.